નમસ્તે મિત્રો, આજના ખેડૂતલક્ષી અને દેશ દુનિયાના તાજા સમાચારના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય Gujju Sandesh. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીશું પીએમ કિસાન યોજનાની યાદી વિશે. તો મિત્રો, તમારું નામ યાદીમાં છે કે નહીં તે તપાસો. આ અંગેની વધુ માહિતી જોઈએ તો પીએમ કિસાન યોજનાના નાણાં આ મહિનાની અઠ્યાવીસ તારીખે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. પીએમ મોદી મહારાષ્ટ્રમાં યવતમાલ સભામાંથી ભંડોળનો સોળમો ભાગ રિલીઝ કરશે. આ ભંડોળનો લાભ લેવા માટે પાત્ર ખેડૂતો પાસે એનપીસીઆઈ અને આધાર સાથે જોડાયેલ બેંક ખાતું હોવું જોઈએ, તેમજ ઈ કેવાયસી પૂર્ણ કરવું જરૂરી છે. તમારું નામ પીએમ કિસાન યાદીમાં છે કે કેમ તે તપાસવા માટે વેબસાઇટની મુલાકાત લો. ત્યાર પછીના સમાચાર જાણીએ તો જેટલી ગાળો આપશો તેટલી ડબલ જીત. આ વિશે વધુ જાણીએ તો પીએમ મોદી ગઈકાલે ગુજરાતના પ્રવાસે હતા. મોદીએ કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસ મોદીની જાતિની ટિપ્પણી કરે છે અને ગાળો આપે છે. કોંગ્રેસ જાણતી નથી કે તમે જેટલી ગાળો આપશો તેટલી ડબલ ભાજપ મજબૂત થશે. આવનાર લોકસભામાં તમારી ગાળો અને ટિપ્પણીથી ભાજપને મજબૂત બનાવશે અને ચારસોથી વધુ સીટો જીતશે. પીએમ મોદીએ ગઈકાલે ગુજરાતને તેર હજાર કરોડના વિકાસના કામોની ભેટ આપી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ફરી નશાકારક સિરપનો જથ્થો ઝડપાયો. આ વિશે વધુ જાણીએ તો રાજકોટ ગ્રામ્ય એસઓજી પોલીસે નશાકારક સિરપનો જથ્થો ઝડપી પાડ્યો છે. જિલ્લાના વિસિયા ગામમાંથી આઠસો ચાલીસ બોટલ મળી આવી હતી. બોટાદના પ્રકાશ સાકરિયાની સ્વિફ્ટ કારમાંથી નશાકારક પદાર્થ મળી આવ્યો હતો. વિસિયા પોલીસે કુલ છ પોઈન્ટ છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરીને વધુ તપાસ હાથ ધરી છે. અગાઉ ખેડાના નડિયાદમાં નશાકારક સિરપ પીવાથી ત્રણ લોકોના મોત થયા હતા. બાદમાં સમગ્ર રાજ્યમાં પોલીસે તપાસ હાથ ધરી હતી. ત્યાર પછીના સમાચાર જાણીએ તો કાશ્મીરમાં બરફનું ભયાનક તોફાન. આ વિશે વધુ જાણીએ તો જમ્મુ કાશ્મીરમાં ગુલમર્ગમાં ભયાનક હિમવર્ષા થઈ રહી છે. મળતી માહિતી મુજબ ગુલમર્ગમાં ભયાનક બરફનું તોફાન આવતા અનેક પ્રવાસીઓ ફસાયા છે. શિયાળાના અંતમાં બરફનું તોફાન આવતા જનજીવન પ્રભાવિત થયું છે. ગઈકાલે ગુલમર્ગમાં હિમસ્ખલનને કારણે એક વિદેશીનું મૃત્યુ થયું હતું, જ્યારે અન્ય એક વ્યક્તિ ગુમ થયાના સમાચાર છે. હાલ પ્રવાસીની શોધખોળ ચાલી રહી છે. ત્યારબાદ જાણીએ નેવીને મળશે બસો બ્રહ્મોસ મિસાઇલ. આ વિશે વધુ જાણીએ તો ભારતીય નેવીની શક્તિમાં વધારો થવા જઈ રહ્યો છે. યુદ્ધ જહાજો માટે બસો BrahMos extended supersonic cruise missile ઉપલબ્ધ થશે. કેન્દ્રીય કેબિનેટ સમિતિએ રૂપિયા ઓગણીસ હજાર કરોડની આ મેગા ડીલને મંજૂરી આપી દીધી છે. માર્ચના પ્રથમ સપ્તાહમાં બ્રહ્મોસ એરોસ્પેસ અને સંરક્ષણ મંત્રાલય આ અંગે સત્તાવાર રીતે કરાર કરશે. બીજી તરફ બ્રહ્મોસ મિસાઇલની નિકાસ પણ ટૂંક સમયમાં શરૂ થશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો અમરેલી બીજેપીએ રામભક્તોને અયોધ્યા પ્રવાસ કરાવ્યો. આ વિશે વધુ જાણીએ તો અમરેલી જિલ્લા ભાજપે રામભક્તો માટે અયોધ્યા પ્રવાસનું આયોજન કર્યું હતું. અમરેલી જિલ્લા ભાજપ વોર્ડ નંબર બે શીતલ રોડ દ્વારા અમરેલી શહેરના લોકોને અયોધ્યામાં રામલલ્લાની દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના લગભગ એકસો બે ભાવિક ભક્તોને અયોધ્યા યાત્રા માટે રવાના કરવામાં આવ્યા હતા.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો કોંગ્રેસ અને આપ વચ્ચે સીટની વહેંચણી પર સમજૂતી થઈ. આ વિશે વધુ જાણીએ તો કોંગ્રેસ અને આપ વચ્ચે દિલ્હીમાં બેઠકોની વહેંચણીને લઈને સમજૂતી થઈ છે. આપ ચાર સીટ પર અને કોંગ્રેસ ત્રણ સીટ પર પોતાના ઉમેદવારો ઊભા રાખશે. કોંગ્રેસ પૂર્વ દિલ્હી, ઉત્તર પૂર્વ દિલ્હી અને ચાંદની ચોક બેઠક પરથી ચૂંટણી લડશે. આપ નવી દિલ્હી, ઉત્તર પશ્ચિમ દિલ્હી, પશ્ચિમ દિલ્હી અને દક્ષિણ દિલ્હીની બેઠકો પર ચૂંટણી લડે તેવી શક્યતા છે. કયા ઉમેદવાર કઈ બેઠક પરથી ચૂંટણી લડશે તે અંગે હજી સત્તાવાર જાહેરાત બાકી છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો નાના ખેડૂતોનું જીવન સુધારવું એ અમારી પ્રાથમિકતા છે. આ વિશે વધુ જાણીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિની ઉજવણીમાં હાજરી આપી હતી. આ દરમિયાન તેમણે કહ્યું, સરકારનો ઉદ્દેશ્ય નાના ખેડૂતોનું જીવન સુધારવાનો છે. અમે ખેડૂતોને એવા આધુનિક બિયારણ આપ્યા છે જે હવામાનમાં થતા પરિવર્તનનો સામનો કરી શકે છે. પ્રથમ વખત અમે પશુપાલકો અને માછીમારોને કિસાન ક્રેડિટ કાર્ડની પણ સુવિધા પૂરી પાડી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાતના માથે હજારો કરોડનું દેવું. આ વિશે વધુ જાણીએ તો વિધાનસભામાં નાણામંત્રીએ જણાવ્યું કે બે હજાર એકવીસ બાવીસમાં સરકારે એકત્રીસ હજાર ચોપન કરોડની લોન લીધી, જેનો વ્યાજ દર પાંચ પોઈન્ટ સત્યાવીસ ટકાથી સાત પોઈન્ટ ઓગણત્રીસ ટકા છે. જ્યારે બે હજાર બાવીસ ત્રેવીસમાં પિસ્તાલીસ હજાર કરોડની લોન લીધી, તેમાં સાત પોઈન્ટ પાંત્રીસ ટકાથી સાત પોઈન્ટ બ્યાસી ટકાનો વ્યાજ દર છે. આમ છેલ્લા બે વર્ષમાં રાજ્ય સરકારે સોતેર હજાર ચોપન કરોડની બજાર લોન લીધી છે. નાણામંત્રીએ જણાવ્યું કે વિકાસના કામો અને બીજી જરૂરિયાતો હોવાથી કાયદા અનુસાર નક્કી કરેલી મર્યાદામાં લોન લેવાય છે. ત્યારબાદ જાણીએ પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે અમૂલને વિશ્વની નંબર વન ડેરી બનાવીશું. આ અંગે વધુ જાણીએ તો પ્રધાનમંત્રી મોદીએ ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિની ઉજવણીના કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ દરમિયાન તેમણે કહ્યું કે અમૂલ આજે વિશ્વની આઠમી સૌથી મોટી ડેરી બ્રાન્ડ છે. આપણે સમયની માંગ પ્રમાણે દૂધની જરૂરિયાતને પહોંચવા માટે સક્ષમ બનવાનું છે અને આપણે અમૂલને વિશ્વની સૌથી મોટી ડેરી બ્રાન્ડ બનાવીશું. આ મોદીની ગેરંટી છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મોદી સરકારે આપ્યો હતો આ મોટો આદેશ. આ વિશે વધુ જાણીએ તો એલોન મસ્કની માલિકીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સે દાવો કર્યો છે કે તેને ભારત સરકારે અમુક એકાઉન્ટ્સ અને પોસ્ટ પર પ્રતિબંધ મૂકવા કહ્યું હતું. એક્સે કહ્યું કે અમને ભારત સરકાર તરફથી એકાઉન્ટ્સ પર પ્રતિબંધ મૂકવાના આદેશો મળ્યા હોવા છતાં અમે તેમ કર્યું નથી, કારણ કે અમે અભિવ્યક્તિની સ્વતંત્રતાના પક્ષમાં છીએ. અમે આવા પ્રતિબંધની વિરુદ્ધ છીએ. જો કે આ દાવા અંગે કેન્દ્ર સરકારે કોઈ નિવેદન આપ્યું નથી. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ઈડીએ અરવિંદ કેજરીવાલને મોકલ્યું સાતમું સમન્સ. આ વિશે વધુ જાણીએ તો ઈડીએ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ફરીવાર સમન્સ જારી કર્યું છે. કેજરીવાલને ઈડીનું આ સાતમું સમન્સ છે. ઈડીએ કેજરીવાલને છવ્વીસ ફેબ્રુઆરીએ પૂછપરછ માટે બોલાવ્યા છે. આપને જણાવી દઈએ કે ઈડી દ્વારા આ સમન્સ દિલ્હીના કથિત શરાબ કૌભાંડ કેસને લઈને જારી કરવામાં આવ્યું છે. આ તરફ કેજરીવાલ ઈડીના સમન્સને ગેરકાયદે ગણાવીને પૂછપરછ માટે હાજર થઈ રહ્યા નથી.
ત્યારબાદ જાણીએ રાજકારણથી પ્રેરિત છે ખેડૂત આંદોલન. આ વિશે વધુ જાણીએ તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે સંકળાયેલા મેગેઝિન ઓર્ગેનાઇઝરે ખેડૂતોના આંદોલનને રાજકીય રીતે પ્રેરિત ગણાવ્યું છે. મેગેઝિનના સંપાદકીય લેખમાં લખવામાં આવ્યું છે કે એમએસપી માટે ખેડૂતોની માંગ અયોગ્ય છે. કૃષિ આંદોલન રાજકીય રીતે પ્રેરિત છે. ગેરવ્યાજબી માંગણીઓ મનાવવા માટે મોટા પાયે રસ્તા રોકો આંદોલન કરવામાં આવી રહ્યા છે. કેટલાક લોકો ખાલિસ્તાનનો સંવેદનશીલ અને ઉશ્કેરણીજનક મુદ્દો પણ ઉઠાવી રહ્યા છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો છત્રીસ રૂપિયા મોંઘી થઈ તુવેરની દાળ. આ વિશે વધુ જાણીએ તો દેશમાં દાળના ભાવ સતત વધી રહ્યા છે. ડિપાર્ટમેન્ટ ઓફ કન્ઝ્યુમર અફેર્સના પ્રાઇસ મોનિટરિંગ ડિવિઝનના ડેટા મુજબ તુવેરની દાળની કિંમત જે વીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા એકસો બાર પ્રતિ કિલોગ્રામ હતી તે વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રૂપિયા એકસો અડતાલીસ પ્રતિ કિલો થઈ ગઈ છે. એટલે કે કિંમતમાં સીધો છત્રીસ રૂપિયાનો વધારો થયો છે. જ્યારે અડદની દાળ એક વર્ષ પહેલાં રૂપિયા એકસો સાત હતી, જે હવે એકસો ત્રેવીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. અન્ય કઠોળના ભાવમાં પણ વધારો થયો છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો બંગાળમાં લોકશાહી ખતમ થઈ ગઈ છે. આ અંગે વધુ જાણીએ તો બીજેપીના રાષ્ટ્રીય મહાસચિવ કૈલાસ વિજયવર્ગીય સંદેશખાલી ઘટનાને લઈને પશ્ચિમ બંગાળની મમતા સરકાર પર શાબ્દિક પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે પશ્ચિમ બંગાળમાં લોકશાહી ખતમ થઈ ગઈ છે. રાજ્યમાં પોલીસ અને રાજકારણીઓ વચ્ચે ગઠબંધન છે. ગરીબોનું અનાજ લૂંટાઈ રહ્યું છે. પશ્ચિમ બંગાળમાં મહિલાઓ પર અત્યાચાર થઈ રહ્યા છે અને રાજ્ય સરકાર કંઈ કરી રહી નથી. ભાજપે મમતા પર ગુનેગારોને રક્ષણ આપવાનો આરોપ લગાવ્યો છે. ત્યારબાદ જાણીએ આવા લોકો હવે નહીં બચે. આ અંગે વધુ જાણીએ તો રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક અહેવાલ શેર કરીને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું કે દીકરીઓને ખોટી ઓળખ આપીને ફસાવીને તેમનું જીવન બગાડનારાઓ હવે નહીં બચે. દેડિયાપાડામાં હિન્દુ યુવતીને હિન્દુ તરીકે ઓળખ આપીને પ્રેમજાળમાં ફસાવીને એક યુવક ભગાડી લઈ ગયો હતો. તે દુષ્કર્મ આચરનાર પરિણીત વિધર્મીને અને તેના પિતાને ગુનાની સજા મળી છે. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને માત્ર દસ મહિનામાં નામદાર સેશન્સ કોર્ટે તેમને સજા ફટકારી હતી. ત્યારબાદ જાણીએ આ રાજ્યમાં હુક્કાબાર પર પ્રતિબંધ, સિગારેટ ખરીદવાની ઉંમર નક્કી. આ અંગે વધુ જાણીએ તો કર્ણાટકની સિદ્ધારમૈયા સરકારે મોટો નિર્ણય લીધો છે. સરકારે રાજ્યમાં હુક્કાબાર પર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે. સાથે તમાકુ ઉત્પાદનો ખરીદવાની કાયદેસરની ઉંમર પણ વધારવામાં આવી છે. વધુમાં રાજ્યએ એકવીસ વર્ષથી ઓછી ઉંમરના લોકોને સિગારેટ અને અન્ય તમાકુ ઉત્પાદનોના વેચાણ પર પણ પ્રતિબંધ મૂક્યો છે. નિયમનું ઉલ્લંઘન કરનારાઓને એકથી ત્રણ વર્ષ સુધીની જેલ અને એક લાખ રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. ત્યારબાદ જાણીએ વોટ્સએપ લાવ્યું ખતરનાક નવો નિયમ. આ અંગે વધુ જાણીએ તો વોટ્સએપ તેના યુઝર્સની સુરક્ષાને લઈને સતર્ક રહે છે. હવે યુઝર્સના ડીપીને લઈને નવું ફીચર લાવ્યું છે. તેના થકી હવે કોઈપણ અન્ય યુઝર્સ તમારા વોટ્સએપ ડીપીનો સ્ક્રીનશોટ નહીં લઈ શકે. WhatsApp fake news, deep fakes અને એઆઈ જનરેટેડ ખોટી માહિતીને રોકવા આ પગલાં લઈ રહ્યું છે. સમાચાર છે કે વોટ્સએપમાં કોઈ યુઝર બીજા યુઝરના ડીપીનો સ્ક્રીનશોટ નહીં લઈ શકે.
તો દર્શક મિત્રો, ખેડૂતલક્ષી અને દેશ દુનિયાના તાજા સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને Gujju Sandesh ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા સમાચારના વિડીયોની અપડેટ આપને સમયસર મળતી રહે. તેમજ આપના કાંઈ પ્રશ્નો કે કાંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.